હાલમાં દેશભરમાં આવશ્યક વસ્તુઓના ભાવોમાં અસહ્ય વધારો થઈ રહ્યો છે, જેને લઈને આમ આદમીની કમર તૂટી ગઈ છે. ત્યારે પેટ્રોલ, ડીઝલ, ખાદ્યતેલ, દૂધ, ગેસ સહિતના ભાવોમાં થયેલા વધારાને તાત્કાલિક સરકાર દ્વારા પાછો ખેંચવામાં આવે તેવી માંગ સાથે સુરત કલેક્ટરને કાંઠા વિભાગ યુવા કોળી સમાજ પરિવર્તન ટ્રસ્ટ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી.
કોરોનાની મહામારી વચ્ચે હાલમાં દેશમાં મોંઘવારી આસમાને પહોંચી હોય તેમ લાગી રહ્યું છે અને તેમાં પણ ગુજરાતમાંથી મોંઘવારી રોકેટ ગતિએ વધી રહી છે. આવશ્યક વસ્તુઓ જેમાં દૂધ, પેટ્રોલ, ડીઝલ, ખાદ્યતેલ, રાંધણ ગેસ, સીએનજી ગેસ, વીજળી, સરકારી વેરાઓ, શિક્ષણ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓના ભાવમાં જંગી વધારાથી લોકોનું જીવન જીવવું દુષ્કર થઈ રહ્યું છે, જેને લઈને તાત્કાલિક ભાવ વધારો પાછો ખેંચવામાં આવે તે માંગ સાથે કાંઠા વિભાગ યુવા કોળી સમાજ પરિવર્તન ટ્રસ્ટ દ્વારા સુરત કલેક્ટર થકી મુખ્યમંત્રી વિજય રૂપાણીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે.
મારું નામ પ્રકાશ કોન્ટ્રાક્ટર, કાંઠા વિભાગ યુવા કોળી સમાજ પરિવર્તન પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવું છું. આજે શું રજૂઆત કરો અહીંયા? આજે અમે જે મોંઘવારી કૂદકે ને ભૂસકે વધી રહી છે અને આ કાયમી મોંઘવારીની અંદર મધ્યમ વર્ગ, ગરીબ વર્ગ અને જરૂરિયાતમંદ વ્યક્તિઓને જે પ્રમાણે ઘર ચલાવવું દુષ્કર થઈ જ ગયેલ છે. અને બીજું કે આજે એક પ્રતિષ્ઠિત અખબારના અહેવાલ મુજબ લોકોએ લોકડાઉનની અંદર લગભગ 10,000 કરોડનું સોનું ગીરવે મૂક્યું છે અને આ સોનું ગીરવે મૂકીને એમાંથી 40-60% લોકોએ સરકાર દવાખાનામાં ખર્ચ કર્યા છે અને બાકીના એમણે પોતાનું ઘર ચલાવવા માટે. એટલે કેવા પ્રકારની આ નીતિ છે. સેકન્ડ થિંગ કે જે પ્રમાણે અત્યારે આપઘાતના પ્રમાણ, નાણાકીય તંગીને કારણે, આર્થિક તંગીને કારણે આપઘાતનું પ્રમાણ ખૂબ વધી ગયું છે. આજે સરકાર આંકડા મુજબ 3500થી 4000 માણસોએ આપઘાત કર્યો છે. એટલે આ બી આપણા માટે એક ખૂબ દુઃખદ બાબત છે. એટલે આ જે ભાવ વધારો છે અને લોકોને જે જીવનની તકલીફ પડે છે એના માટે અમે કલેક્ટરશ્રીને માધ્યમથી સીએમ સુધી આની રજૂઆત થાય એના માટે આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
પરિવર્તન ટ્રસ્ટ દ્વારા અપીલ કરતા જણાવાયું હતું કે લોકોની પીડાઓ ધ્યાને લઈ તાકીદે દૂધ, ખાદ્યતેલ, પેટ્રોલ, ડીઝલ, રાંધણ ગેસ, સીએનજી ગેસ સહિતના ભાવોમાં ઘટાડો કરાય, જેથી કાયમી મોંઘવારીમાં આમ આદમીને થોડી રાહત થાય. Azhar Qureshi, G 24 News.